ભરૂચ શહેર તથા જિલ્લામાં વકરી રહેલી ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે વહીવટીતંત્ર તરફથી દબાણો દૂર કરવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જંબુસર બાયપાસ ચોકડીથી કંથારિયા ગામ સુધી સ્ટેટ હાઈવે તથા રેલવેની હદમાં કરાયેલ દબાણો દૂર કરવામાં આવ્યા છે. ભરૂચ શહેરમાં વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેની સામે જૂની ક્ષમતાવાળા રસ્તાઓ સાંકડા પડી રહ્યા છે. રસ્તાઓની આસપાસના દબાણો દૂર થવાથી હવે રસ્તાઓ પહોળા કરવાની કામગીરી સરળતાથી થઈ શકશે. એક દિવસની કામગીરીમાં કુલ 8246 ચોરસ મીટર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. તંત્રે ખુલ્લી કરેલી જગ્યાની બજાર કિંમત આશરે 8 કરોડ રૂપિયા જેટલી થાય છે. આગામી દિવસોમાં શહેરમાં દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. ભરૂચ શહેરમાં ટ્રાફિકની સમસ્યાએ અજગરી ભરડો લીધો છે.
10 વર્ષથી, 2015થી ઝાડેશ્વર ચોકડી ખાતે આવેલ ભાગ્યોદય એસ્ટેટ અને વિનાયક કોમ્પ્લેક્સમાં જે ગેરકાયદેસર બાંધકામો થયેલા છે, જેના કારણે ત્યાંના લોકોને અવારનવાર તકલીફ થતી હતી, એની લડત લડ્યા. સ્થાનિક કલેક્ટરની કોર્ટમાં અમે જીતી ગયા, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અમે જીતી ગયા, હાઈકોર્ટમાંથી બી અમને તોડવાનો હુકમ થયો, છતાં પણ આ લોકો કોઈ પણ બાંધકામ તોડતા નતા. વચ્ચે એક વખત બહોડાએ જે બાંધકામો તોડ્યા હતા, એ બાંધકામો આજે ફરી થઈ ગયા છે અને જે લોકોના બીજા બાંધકામ છે, આજે બહોડા તોડી રહી છે. પણ અહીંયા ખાસ નોંધવાનું એ કે અમુક લોકો કોર્ટમાં ગયા છે, એ લોકોને સ્ટે મળ્યો નથી.
ઉબડખાબડ રસ્તાઓ અને રસ્તાની સાઈડમાં દબાણના કારણે ટ્રાફિક સમસ્યા હળવી બનવાને બદલે વકરી રહી છે. વાહનોની સંખ્યા વધી રહી હોવાથી રસ્તાઓ સાંકડા પડી રહ્યા છે. ટ્રાફિક સમસ્યાનો હલ લાવવા તથા દબાણો દૂર કરી સરકારી જગ્યા ખુલ્લી કરવા માટે દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ભરૂચ અને જંબુસરને જોડતા સ્ટેટ હાઈવે પર બાયપાસ ચોકડીથી કંથારિયા ગામ સુધીના વિસ્તારમાં રોડની બંને સાઈડ હાઈવે તથા રેલવેની જગ્યામાં દબાણો કર્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.